અમદાવાદની સાબરમતી નદીમાં ઘણો કચરો છે, એ અશુદ્ધ થઈ ગઈ છે, પણ શુદ્ધિકરણની વાતો પોકળ છે. સુભાષ બ્રિજ નીચે સાબરમતી નદીમાં જંગલી લીલનું સામ્રાજ્ય છવાયું છે. સાબરમતી લીલના કારણે ક્રિકેટ ગ્રાઉન્ડ બની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જંગલી લીલને દૂર કરવા માટે તંત્રની ઉદાસીનતા દેખાઈ રહી છે. તંત્રએ પિચ્યાસી લાખના ખર્ચે શુદ્ધિકરણ કરાશે તેવો દાવો કર્યો હતો, જો કે દાવો પોકળ સાબિત થઈ રહ્યો છે.
સાબરમતી નદી અમદાવાદની આગવી ઓળખ ગણાય છે અને આ આગવી ઓળખને લઈને ગુજરાત હાઈકોર્ટે પણ સાબરમતી નદીને પ્રદૂષિત થતી અટકાવવા માટે અનેક વખત ટકોર કરી છે. સાબરમતી નદીમાં પ્રદૂષિત પાણી ક્યાંક ઉદ્યોગો દ્વારા છોડવામાં આવે છે તો બીજી તરફ સાબરમતી નદીની કોર્પોરેશન દ્વારા દરકાર રાખવાના બદલે બેદરકારી સામે આવે છે અને કોઈપણ પ્રકારની તકેદારી ન રાખતા આખરે સાબરમતીની દુર્દશા જે અત્યારે હાલ દ્રશ્યમાં જોવા મળી રહી છે તે સામે આવે છે. એક તરફ નદીના શુદ્ધિકરણના નામે કરોડોના ખર્ચા તો કરવામાં આવે છે મનપા દ્વારા, પરંતુ અંદાજિત આની પાછળ પંચ્યાસી લાખના ખર્ચ પણ કરવામાં આવે, પરંતુ હાલ સાબરમતી નદીમાં ગંદકી અને લીલનું સામ્રાજ્ય હજી પણ યથાવત જોવા મળી રહ્યું છે. જંગલી આ લીલના કારણે સાબરમતી નદી એક તરફનું ક્રિકેટ ગ્રાઉન્ડ બની ગઈ હોય તેમ કહીએ તો કોઈ નવાઈ નથી. જ્યારે કોર્પોરેશન દ્વારા અનેક વખત સાબરમતી નદીની પાછળ કરવામાં આવતા ખર્ચના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ જે વાસ્તવિકતા છે, જે દધીચી બ્રિજથી સુભાષ બ્રિજ તરફનો જે રસ્તો આવેલો છે, જે સાબરમતી નદીમાં લીલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને તે લીલ હટાવવાની દરકાર કરવામાં નથી આવતી અને લીલનું પ્રમાણ સતત અમદાવાદની આ સાબરમતી નદીમાં પ્રદૂષિત થતું અને પ્રમાણ ત્યાં લીલનું વધતું નજરે પડી રહ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.